ગેંગના મુખ્ય સાગરિતને આંધ્રપ્રદેશના નેલુર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે આ હતી મોડસ ઓપરેન્ડી આરોપીઓ આરબીના ડુપ્લિકેટ આઈ કાર્ડ બનાવી તેના આધારે ઘર ભાડે લેતા હતા આરોપી જે શહેરમાં હોય ત્યાંથી ટુ-wheeler બાઇકની ખરીદી કરતા હતા શહેરમાં બેંકની સામે અલગ અલગ જગ્યાએ ઉભા રહી પૈસા ઉપાડવા આવતા માણસોને આઈડેન્ટિફાઈ કરી રેકી કરતા હતા એક્ટિવા હોય તો જ્યારે પાર્ક કરે ત્યારે તેને ડિક્કી તોડી તેમાંથી ચોરી કરતા હતા ફોર વ્હીલર કાર હોય તો કાર પાર્ક કરે ત્યારે પોતાની પાસે રહેલી ગિલોથી કાચ તોડી નાખતા હતા બાદમાં સીટમાં રહેલ બેગ ચોરી કરતા હતા સાથે જ કારની અલગ આગળ દસ દસ રૂપિયાની નોટો નાખી તેના પૈસા પડી ગયા તેવું કહી તેના તરફ ધ્યાન દોરાવતા હતા બાદમાં પાછળની સીટમાંથી બેગ ચોરી કરવાની તેમજ બેંકમાં પૈસા ઉપાડવા આવેલ માણસોની કારના ટાયરમાં સળિયા વડે પંચર કરી તેનો પીછો કરી જ્યારે કારને કારને પંચર કરાવવા ગેરેજમાં જાય ત્યારે પાછળની સીટમાંથી બેગ ચોરી કરવામાં આવતી હતી બાતમીના આધારે ઝડપાયા બાતમીના આધારે આંધ્રપ્રદેશના નેલોર નવાપેટ ખાતે શહેરમાંથી આરોપી રોલૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોટેડીના ઝડપી લેવાયો હતો ગત ફેબ્રુઆરીમાં પકડાયેલ પ્રકાશ નારાયણ મેકાલા અને રાજેશ પ્રભુ મેકાલા અને દાવીદ ઉર્ફે પોલ તથા રમેશ ઉર્ફે અપ્પુ રાજુ માસેયા નારબોયના તથા અપ્પારાવ વસંતરાવ ગુડેટીના આંધ્રપ્રદેશથી ગુજરાત લાવ્યા હતા આ ગેંગ સુરત શહેર સુરત ગ્રામ્ય વડોદરા વલસાડ નવસારી નર્મદા જિલ્લામાં ચોરીઓ કરી હતી મુખ્ય આરોપી સામે ત્રેસઠ ગુના ગેંગ દ્વારા ફોર વ્હીલર કારના કાચ તોડી તેમજ એક્ટિવાની ડિક્કી તોડી રોકડા રૂપિયા તેમજ લેપટોપ બેગની ચોરી કરતા હતા રોકડા રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર તેમજ ત્રણ ટુ વ્હીલર બાઈક બે ગિલોલ પેચીવ તેમજ સાત મોબાઈલ સાથે ઝડપી પાડવામાં આવેલ હતા જેમાં મુખ્ય આરોપી રોસૈયા બાબ ત્રેસઠ ગુનામાં પકડવાનો બાકી હતો જેને નેલોર ખાતેથી પકડવામાં આવ્યો છે

ગાડીમાં ડિક્કીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ જેની નિર્લો ગેંગ તરીકે ઓળખાય છે આંધ્રપ્રદેશની ગેંગ છે એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમનમૈયા વસતમ ગોટેલી જે મૂળ રહે આંધ્રપ્રદેશનો વહેવારી છે એ લોકોના અગાઉથી સાજરી કરતાં એને સુરત ગ્રામ્ય નવસારી વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચ પકડેલા હતા એની પૂછપરછ દરમિયાન આ જે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી એ બાતમીના આધારે ગત રોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી શહેરમાંથી આ આરોપીને પકડી પાડે છે એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં તેસઠ ગુનામાં અસાંડોવાયેલો છે એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે આ આરોપી અગાઉ ચાર ગુનામાં આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે રહ્યા પછી સુરતમાં માં આવી ત્રણ ચાર દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે જ્યારે ફરીથી પૈસા પતી જાય ફરીથી આવી અને પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઉભા જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વર્તનમાં જતા રહે છે મોબાઈલ રાખતા નથી એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે સીસીટીવી આરોપીને પકડવામાં આવે